આ દુનિયા અનેક ભાવોથી ભરેલી છે. દરેકની અભિવ્યક્તિની રીત માત્ર જુદી છે. ગુજરાતમાં કોઈ કેમ છો કરીને અભિવાદન કરે તો પેરિસના રસ્તાઓ પર બોઝુ કરીને સવારની હૂંફ ઉજવાય છે. ઠોકર કેશોદમાં વાગે કે કેનિયામાં, ઘામાંથી વહેતા લોહીનો રંગ તો લાલ જ રહેવાનો. આપણી લાગણીઓને દુનિયાભરના સર્જકો વાચા આપતા રહ્યા છે. સવારે ઉઠતા વેત જંતુ થઈ જતા ફ્રાન્સ કાફકાની મેટામોર્ફોસિસના ગ્રેગોર સમસા સાથે જીવનની નિરાશાઓ પણ આપણી અંદર જ ગૂંચળું વાળીને બેઠી હોય અને વિક્ટર હ્યુગોની લા મિઝરાબલના પાદરીની માનવતા પણ આપની આંખની પરોળે ઉગવા આંખની પરોળ ઉગવાની રાહ જોઈને બેઠી હોય. શબ્દોની દુનિયા નિરાળી છે, શક્તિશાળી છે. સાત્રએ માનવના અસ્તિત્વને કેન્દ્રમાં રાખ્યો ને વ્યક્તિવાદી રચનાઓ આપણને આલ્બેર કામુ જેવા સર્જકો પાસેથી મળી. દોસ્તોવોસ્કીની દળદાર રચનાઓના પાત્રો આમ તો આપણને આપણા ચોરાના જ લાગે અને ચેહોફના પાત્રો જાણે આપણે સાંભળીને અવગણી દીધી હોય એવી વાતો કહેતા હોય. તો બીજી તરફ આફ્રિકાના ચિનુઆ અચેબેની થિંગ્સ ફોલ અપાર્ટનો બોક્સર ઓકાનક્વો સાંસ્કૃતિક યથા એનો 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 પોતાનો સાંસ્કૃતિક યથાર્થ હોય કે પછી એલિસ વોકરની કલર પર્પલની સેલિના પિતાએ કરેલા અત્યાચારોને કારણે ઈશ્વરને એણે લખેલા પત્રો હોય, દરેકમાં વાત તો આપણી જ છે. દરેક સર્જક માણસની વેદના અને સંવેદનાને પોતાની રચનાઓથી અભિવ્યક્તિ આપતો રહ્યો છે. તો આજે એવા જ વિશ્વ સાહિત્યની વાત કરવી છે ને એમાં આપણે આજે વિહાર કરીશું, એની સફર કરીશું. અને આજે આ વાત કરવા માટે આપણી સાથે છે વિશ્વ સાહિત્યના મરજીવા લેખક, વિવેચક, અનુવાદક, સંશોધક અને વરિષ્ઠ સર્જક ડોક્ટર સુમન શાહ. ડોક્ટર સુમન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
તો જેમ એલિસ ઇન વન્ડરલેન્ડની અંદર જેમ એલિસ એક નવા પ્રકારના સફર પર જાય છે, એમ વિશ્વ સાહિત્યની સફર ગુજરાતી વાચકોને આજે આપણે કે દર્શકોને કરાવી છે કે ગુજરાતી, હિન્દી કે અન્ય ભાષાઓમાં આપણે ઘણું વાંચતા હોઈએ, એ આપણી ભાષા છે, ભારતીય ભાષાઓ છે, પણ ગુજરાતી અને ભારતીય ભાષાઓ સિવાય પણ ઘણા બધા વિષયો છે, ઘણી બધી ભાષાઓમાં છે જેમાં ઘણી બધી સારી વાતો લખાતી હોય છે. તો આ સફરની યાત્રા યાત્રાની જે શરૂઆત છે આપણે કરવી હોય ડૉક્ટર સુમન શાહ, તો આપણે ક્યાંથી કરીશું?
એટલે હું એમ કહું કે જો પ્રારંભ જ કરવો છે વિશ્વ સાહિત્યમાં તો શેક્સપિયરથી કરવો જોઈએ, અને શેક્સપિયરના ઘણા વર્ક્સ આપણને ગુજરાતીમાં મળે છે અને ખૂબ ભજવાયા છે શેક્સપિયરના વર્ક્સ અને નાટકોથી માંડીને બધું, અને એમના સોનેટ્સ, એટલે કવિ શેક્સપિયરની પણ સૌને ખબર છે.
એટલે જેની સાથે વધતો ઓછો આપણો અનુબંધ કે સંબંધ ઊભો થયેલો છે એવા લેખકોથી જો આપણે વિશ્વ સાહિત્યમાં પ્રવેશવાની શરૂઆત કરીએ તો વધારે સારું થાય, આપણી યાત્રા સરળ બની રહે. એ જ રીતે પછી એની સાથે આવશે અંગ્રેજી કવિઓ, ખાસ કરીને વિક્ટોરિયન યુગના કે ત્યાર પછીના રોમેન્ટિક યુગના, અને એ બધાનો પણ વત્તે ઓછે પરિચય આપણને સૌને કોઈને કોઈ રીતે અનુવાદો દ્વારા, આસ્વાદો દ્વારા થયેલો છે. તો પ્રારંભ ત્યાંથી કરીએ અને જો ભારતને પણ સાંકળવું હોય તો જોડે જોડે રવિન્દ્રનાથને પણ આપણે અનુભવી શકીએ. ગુજરાતી લેખક વિદેશોમાં પહોંચ્યા હોય એવું બહુ ઓછી વાર બન્યું છે, પણ સતત એમની માગણી થયા કરી છે બંને જગ્યાએ, એટલે ઇંગ્લેન્ડમાં અને અમેરિકામાં અકાદમી છે, એ અકાદમી આ પ્રયત્નો કરે છે કે કોઈને કોઈ રીતે સેતુ જો ઊભો કરી શકાતો હોય તો સારી વાત છે.
હમ હમ
એટલે જ્યારે જ્યારે અધિવેશનો કે પરિસંવાદો થાય છે ત્યારે એમાં વિશ્વ સાહિત્યનો કોઈને કોઈ મુદ્દો એમાં રાખવામાં આવતો હોય છે.
હમ
એ રીતે આપણી જે નિસ્બત છે વિશ્વ સાહિત્યને વિશેની એ કોઈ એ નવી વસ્તુ નથી. હું તમે મને પૂછશો તો હું કહી શકીશ કે આની સૌથી પહેલાં માગણી કરનાર જો કોઈ હોય તો તે ગાંધીજી પોતે હતા. ઓગણીસો છત્રીસમાં એમને પરિષદના અધિવેશનમાં જે વ્યાખ્યાન કર્યું, પ્રવચન કર્યું, એમાં બે ફરિયાદ એમને કરી હતી કે ભાઈ આ બધું તમે કોને માટે લખો છો, કોશિયાને સમજાય એવું હોવું જોઈએ. એક વાત એમને આ કરી.
હમ
બીજી વાત એમને એ કરી કે તમે પરભાષામાં જ બધો વ્યવહાર કરી રહ્યા છો, એટલે કે અંગ્રેજીમાં, તો આ ક્યાં સુધી ચાલશે? તમારી પોતાની ભાષા તો કંગાળ થઈ રહી છે. પછી એ ડિકેન્સનો દાખલો આપે છે કે ડિક કે ડિકેન્સ માટે એની ત્યાં જ એમ કે એના એટલા બધા સ્વરૂપો નાના છોકરાઓ પણ સમજી શકે એવા બધા ઊભા કરીને બધું કરવામાં આવે છે, તો આપણે કેમ નથી એવું કરતા?
હમ હમ અચ્છા.
એમ કરીને એ વિશ્વ તો શબ્દ એમને નથી વાપર્યો, પણ અંગ્રેજીમાંથી અનુવાદો થવા જોઈએ, પરભાષામાંથી અનુવાદો થવા જોઈએ એવી વાત એમને કરી. એ વાત એટલે રહી, પણ ઓગણીસો પચાસ આસપાસ મગનભાઈ દેસાઈ, જે ગુજરાત વિદ્યાપીઠમાં હતા અને ગુજરાતી માધ્યમ માટે જે નામ બહુ જાણીતું છે, યા.
હમ હા હા બરાબર.
તો એમને પૂછો પટેલ કરીને એક બીજા મિત્ર હતા અને એક ગોપાળભાઈ પટેલ હતા. એ બે મિત્રોને કહ્યું કે ભાઈ, આપણે વિશ્વ સાહિત્યની ઉત્તમ કૃતિઓને આપણે ત્યાં લાવીએ, જેથી ગાંધીજી કહેતા હતા એવું કંઈક આપણે કરી શકીએ, આપણી ભાષા પણ સમૃદ્ધ થાય અને લોકોને ખબર પડે કે દુનિયામાં શું લખાય છે. તો ત્યારે વિશ્વ સાહિત્ય અકાદમી એવી સ્થાપના થાય છે અને ગોપાળદાસ ને એ બધા લોકો અનુવાદો કરે છે, વિક્ટર હ્યુગોના કે સ્કોટના કે જે કોઈ તમે મહાન લેખકો તે જમાનામાં મહાન હતા એ બધાની વાત આપણે ત્યાં અનુવાદોમાં મળે છે.
હમ હમ હમ
એટલે સુધી કે જયંતિ દલાલે વોર એન્ડ પીસનો અનુવાદ કર્યો છે.
પીસનો પણ અનુવાદ કર્યો છે.
પછીનો જે મોટો તબક્કો છે તે સુરેશ જોશીથી શરૂ થયો છે, જેને આપણે આધુનિક યુગ કહીએ છીએ, જેમાં અમે સૌ હતા, અમે સૌ અત્યારે એ દિશામાં કામ કરી રહ્યા છે.
હમ હમ
કેમ કે સુરેશ જોશીનો મોટામાં મોટો પ્રયત્ન જે થયો તે ગુજરાતી સાહિત્યને વિશ્વ સાહિત્ય સાથે સાંકળવાનો. એમના સામયિકનું નામ જ ક્ષિતિજ હતું અને એમને ક્ષિતિજ વિસ્તાર કર્યો છે ગુજરાતી સાહિત્યનો, કે ભાઈ ફ્રાન્સમાં શું ચાલે છે, જપાનમાં શું ચાલે છે, બધા લેખકો આજે શું લખે છે, એ બધું આપણે જાણવું જોઈએ. તો એમણે પોતે પણ અનુવાદો કર્યા, એમણે પોતે આસ્વાદો પણ કરાવ્યા, લેખો પણ લખ્યા અને અમે લોકો એ પરંપરામાં આમ આપોઆપ જ જોડાઈ ગયા. મારું પહેલું પુસ્તક જ થ્રી સિસ્ટર્સ છે, ચેખોવનું નાટક.
જી, ચેખોવની, બરાબર છે.
First my one one of my works is translation, it is Chekhov's three.
એની વાર્તા પણ બહુ રસપ્રદ છે. જો ટૂંકમાં જો જો કહી શકો કે શું એની વાર્તાનો પ્લોટ શું છે. દર્શક મિત્રો, આપ પણ જો આપ પણ જો વિશ્વ સાહિત્ય વાંચતા હો અથવા તો આપને એવું હોય કે મારે કેવા પુસ્તકો વાંચવા, બાળકોને કેવા વંચાવવા, અથવા તો આપ પણ કોઈ પુસ્તકનો અનુભવ જો અમારી સાથે શેર કરવા માંગતા હો, કહેવા માંગતા હો, તો ચોક્કસ આપ ફોન કરી શકો છો. અને આ બહુ સરસ મજાની વાર્તા છે ધ ચેખોવની થ્રી સિસ્ટર્સ. એની એનો જે પ્લોટ છે એને ટૂંકમાં સાંભળીએ ડૉક્ટર સુમન શાહ પાસે.
એમાં શું છે કે ત્રણ બહેનોની વાત છે અને એ લોકોને મોસ્કો જવાનું એક મનમાં મનીષા જાગી છે, પણ જઈ શકાતું નથી. અને પછી પ્રેમનો પ્રસંગને આને તે બધું સામાન્ય રીતે જે બનતું હોય તે જ બધું એમના જીવનમાં બને છે અને સફળતા નિષ્ફળતાનું નાટક છે. એ નાટક વિશે એક વાત એવી કહેવાય છે કે ચેખવને પોતાને નાટક જોવા માટે બોલાવવામાં આવેલા, પણ નાટકમાં એમને એટલા બધા પરિવર્તનો કરી નાખેલા કે ચેખવ ઊભા થઈને જતા રહેતા હતા કે શું થયું સાહેબ?
હમ હમ
તો કે આ મારું નાટક નથી, આ કોઈ બીજાનું છે.
હમ
એટલે જ્યારે અનુવાદ થાય કે આવું રૂપાંતર થાય અથવા તો આવી ભજવણી થાય ત્યારે મૂળ કૃતિને અન્યાય થવાના ઘણા પ્રસંગ ઉદ્ભવ્યા હોય છે.
જી. ડૉક્ટર સુમન, આપને પૂછીશ કે આ જે સાહિત્ય લખાતું હોય છે ઘણું ખરું, કેમ કે ધારો કે ફ્રાન્સ કે જર્મની કે આફ્રિકાના કોઈ દેશમાં તો ઘણા બધા પુસ્તક લખાતા હોય, પણ અમુક જ પુસ્તક કેમ બહાર આવ્યા છે? શું એ પુસ્તકોએ, એ નવલકથાઓ, એ રચનાઓએ માત્ર તેના લોકોની વેદનાને જ વાચા આપી છે? પણ જેમ કે અમદાવાદથી ગાંધીનગરમાં બેસીને કે ડાંગમાં બેસીને પણ વાંચીએ તો પણ એ પુસ્તક આપણને પોતીકું કેમ લાગે છે? જ્યારે કેમ કે એના પાત્રો, એનું સ્થળ, એનો પરિવેશ, એ બધું જ આમ એક પેલી ભાષામાં કહીએ તો ફોરેન છે, છતાં પણ આપણને પોતાનું લાગે છે. તો એ કૃતિઓમાં એવું કેવું સામર્થ્ય છે કે જે આપણા સુધી પહોંચાડે છે? અને એવી જો ઉદાહરણ અમુક આપી શકો.
યા એવી ઘણી રચનાઓ છે જેમાં મનુષ્ય છે, બીજું કોઈ નથી.
હમ
ભાષા, સંસ્કૃતિ, સમાજ એ બધા આવરણો છે. એની વચ્ચે બેસીને જ લેખક લખતો હોય છે. લેખક એનું જ સંતાન છે એમ કહીએ તો ચાલે, પણ એમાં એ મનુષ્યને જુએ છે, મનુષ્યની જિંદગીને જુએ છે, એની પરિસ્થિતિઓને જુએ છે, એના અસ્તિત્વના પ્રશ્નોને પણ ઓળખવાની કોશિશ કરે છે.
હમ
અને એ વાત લોકલ લાગે આપણને, સ્થાનિક લાગે, પણ જો એનું વર્તુળ અથવા તો એની વ્યંજનાનો તમે વિચાર કરો તો એ યુનિવર્સલ હોય છે. કાલિદાસનું બહુ જાણીતું દૃષ્ટાંત છે કે શાકુંતલ હતું તો એને માથે મૂકીને ગેયતે નાચે છે, તો એ કઈ રીતે થઈ શક્યું?
હમ
એમને તો અનુવાદ જ વાંચ્યા હશે અથવા તો સંસ્કૃત શીખીને વાંચ્યું એ જુદી વાત છે, પણ એ ડોલી ગયા અથવા તો એમને આટલું બધું સ્પર્શી ગયું એ નાટક, એનું કારણ મનુષ્યત્વ છે. કોઈના પણ જીવનમાં પ્રેમ થાય છે ને કોઈના પણ જીવનમાં સ્ત્રીનું આવું પ્રત્યાખ્યાન થતું હોય છે ને આવા શાપના પ્રસંગો પણ બનતા હોય વગેરે. એટલે જેને વર્લ્ડ લિટરેચર કહીએ છીએ એ આપણા સુધી એ રીતે પહોંચે છે કે એમાં યુનિવર્સલ એક એલિમેન્ટ હોય છે.
હમ
યુનિવર્સલ હું કહું છું ત્યારે એમાં મનુષ્યત્વ હોય છે, અને એને કારણે તમે કહ્યું એ પ્રમાણે આપણે ખૂણામાં બેસીને વાંચીએ તો પણ એ આપણને સ્પર્શે છે. પણ એ અનુવાદ દ્વારા આવ્યું છે, તમે મૂળમાં વાંચો તો એથી પણ વધારે સારું થાય, અને ત્યાં રહીને વાંચો, એ સમાજમાં રહીને જીવ્યા હોય તો તો એથી પણ જુદું થાય.
હમ
સ્વાભાવિક છે કે આપણે ગુજરાતી રચના હોય તો આપણે જેટલી સારી રીતે એને આસ્વાદી શકીએ કે માણી શકીએ એટલી સારી રીતે પરભાષી એને નહીં વાંચી શકે, પણ એને ખબર પડશે કે આ વાત માણસની છે.
જી જી, બહુ સરસ વાત કરી.
યા
એક દર્શક આપણી સાથે જોડાયા છે લીંબડીથી, દીક્ષિતભાઈ જોડાયા છે. જે દીક્ષિતભાઈ, આપ તો પ્રશ્ન પૂછો.
હા, નમસ્કાર.
જી.
મારો પ્રશ્ન એ હતો કે મૂળભૂત સાહિત્ય કેટલા પ્રકારના હોતા હોય છે અને એમાં આધ્યાત્મિક સાહિત્ય, આપણે વિશ્વ સાહિત્ય, આપણે આત્મા આધ્યાત્મિક સાહિત્ય, વિશ્વ સાહિત્યમાં કયા કયા વિશ્વમાં આધ્યાત્મિક પુસ્તકો છે જે આપણે વાંચવા જોઈએ?
જી.
હવે આધ્યાત્મિક સાહિત્ય જેને આપણે કહીએ છીએ ને, એનો મૂળ સંબંધ તો ધર્મ સાથે હોય છે. એટલે જે દેશમાં ધર્મનું આધિપત્ય હોય છે એ દેશમાં ધર્મ સાથે જોડાયેલું અને ખાસ કરીને અધ્યાત્મવાદી સાહિત્ય લખાતું હોય છે. પણ એક સર્વસામાન્ય વાત કરીએ તો એમ કહી શકાશે કે ક્રિશ્ચિયાનિટી અથવા તો ખ્રિસ્તી ધર્મ, એને વિશે ઘણું લખાતું હોય છે, ઘણું લખાતું આવ્યું છે. એને વિશે નાટકો, ફિલ્મો બધી બનતી આવી છે અને એમાં આધ્યાત્મિકતાના ઘણા બધા મુદ્દાઓ આવરી લેવામાં આવતા હોય છે.
હમ
પણ લિટરેચરમાં સામાન્યપણે આધ્યાત્મિક સાહિત્યને એટલા માટે નથી ગણવામાં આવતું કે એ ધર્મ સાથે જોડાયેલું છે, સાહિત્યની પોતાની એક આખી દિશા જુદી છે. એ રીતે એ એ વાત જુદી પડી જાય છે થોડી ઘણી.
અને સાહિત્યમાંથી આધ્યાત્મ પ્રકટ થતું હોય એ દરેક વ્યક્તિ એના અનુભવથી કહી શકતો.
યા યા કઈ
એક દર્શક બીજા જોડાય છે, સુધીરભાઈ સુરતથી જોડાયા છે.
હમ
સુધીરભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હા, મારો પ્રશ્ન એ છે કે વિશ્વ સાહિત્ય આપણે યુનિવર્સિટીઓના અભ્યાસક્રમમાં સામેલ છે કે નહીં?
જી
યુનિવર્સિટીઓમાં ભણાવવામાં આવે છે કે નહીં વિશ્વ સાહિત્ય?
જી.
યુનિવર્સિટીઓમાં ભણાવવામાં આવે જ છે. તમને હું મારો જ દાખલો આપું. હું યુનિવર્સિટીમાં હતો, ભાષા સાહિત્ય ભવનમાં, ગુજરાત યુનિવર્સિટીમાં, અને મેં વેઇટિંગ ફોર ગોદોનું ટ્રાન્સલેશન કરેલું છે ગુજરાતીમાં, ગોદોની રાહમાં. હવે એ પુસ્તક અમારી યુનિવર્સિટીમાં તો ટેક્સ્ટબુક બન્યું, પણ બીજી યુનિવર્સિટીઓમાં પણ બન્યું અને એ નાટકનો સાર, એ નાટકનો પાર પામી શક્યા લોકો અને બેકેટને એ રીતે ઓળખી શક્યા. બેકેટના બીજા વર્ક્સને પણ વાંચવાની કે સમજવાની આપણે ત્યાં એક નાની સરખી લહર ઊભી થઈ હતી એમ કહીએ તો ચાલે.
આ એક તમે વેઇટિંગ ફોર ગોદોની વાત કરી તો બહુ સરસ. આમ વેઇટિંગ ફોર ગોદો વાંચતા હોઈએ કે જોતા હોઈએ તો ખરેખર એબ્સર્ડિઝમ તો તમને લાગે છે, અને બે માણસો એક ઝાડ નીચે રહીને અનાપ શનાપ વાતો કરી રહ્યા છે અને છેક છેલ્લે સુધી તમને અસર નથી થતી, છેલ્લે અચાનક જ આમ બંધ તૂટતો હોય એવું તમને લાગે.
યા
તો આમ શરૂઆતમાં આટલી બોરિંગ લાગતી રચના, નીરસ લાગતી રચના કદાચ એ ભાષામાં લખાઈ હોત તો એના એના કદાચ દર્શ વાચકો હોય, પણ આટલી બધી ભાષાઓમાં આજે પણ વેઇટિંગ ફોર ગોદો લોકપ્રિય છે. આજે ભજવાતું હોય તો લોકોની હકડેઠક ભીડ જામે છે જે નાટકના ચાહકો છે.
યા
તો શું કારણ છે આવી રચના આજે પણ આવી ટકી છે ને આજે પણ લોકપ્રિય છે?
હવે એમાં એવું થયું હતું કે બેકેટે જ્યારે સૌ પહેલાં લખ્યું ત્યારે એમણે ફ્રેન્ચમાં લખ્યું હતું, પછી એમણે પોતે જ એને અંગ્રેજીમાં લખ્યું.
હમ
પણ નાટક શરૂઆતમાં ભજવાયું ત્યારે એમાં ગણ્યા ગાંઠા પ્રેક્ષકો હતા કે આ શું છે, કોઈને કશી ખબર ન પડી.
હમ હમ હમ
અને વેઇટિંગ ફોર ગોદોનું ગોદો કોણ છે ને આ વેઇટિંગ શું છે ને, અને આ બે જણા વાતો કર્યા કરે છે તો શું સમજવાનું. હવે જો આખા નાટકને તમે જરાક ધ્યાનથી જુઓ, એની રૂપરેખાને સમજો, તો સતત આપણને સમજાશે કે we are also waiting for God. હવે ગોદો છે તે ગોડ છે કે કોઈ રહસ્ય છે કે કોઈ શાશ્વત એવું સત્ય છે, એ બધા પ્રશ્નો છે. એટલે બેકેટને જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ તમે આ લખ્યું તો તમારા મનમાં ગોદો કોણ છે, તો એમણે કહ્યું કે મને ખબર હોત તો હું શું કરવા નાટક લખત, મને ખબર નથી.
હમ
એમણે એમ પણ કહ્યું કે I am interested in waiting, રાહ જોવાનું જે તત્વ છે એમાં મને રસ છે. જેમ કે આપણે સૌ અત્યારે રાહ જોઈ રહ્યા છીએ કે આપણો આ કાર્યક્રમ એક સમયે પૂરો થશે, પછી આપણે બીજા કામમાં જોડાઈશું, પછી ત્રીજામાં જોડાઈશું. સતત મનુષ્ય રાહ જોનારું પ્રાણી છે. એટલે પેલો છોકરો આવીને કહે છે બંને અંકને અંતે કે ભાઈ તમે જેની રાહ જોઈ રહ્યા છો તે આજે નહીં પણ કાલે આવશે. એટલે પેલા લોકોએ જતા રહેવું જોઈએ, પણ પડદો પડે છે ત્યારે જતા નથી રહેતા, ત્યાં ને ત્યાં જ ઊભા રહે છે. એટલે waiting is on and on, એ ચાલુ જ રહે છે, એ પ્રકારની વાત એમાં કરવામાં આવી છે. એટલે આવી વિશ્વ સાહિત્યની ઘણી રચનાઓ, એને શેક્સપિયરની મેં પ્રારંભે વાત કરી, એ તો યુનિવર્સિટીઓમાં ભણાવાય જ, અને બીજી રચનાઓ પણ ભણાવે, જેમ કે ચેખોવ ભણાવાય છે, મેટામોર્ફોસિસનો સાહેબે ઉલ્લેખ કર્યો એ પણ ભણાવાય છે.
હમ
ટેક્સ્ટબુક તરીકે તો યુનિવર્સિટીઓ બધી વિશ્વ સાહિત્યમાં ઉત્તમ નીવડેલી કૃતિઓને રાખે જ છે.
જી, એક એક ભાનુભાઈ જોડાયા છે અમરેલીથી, રમેશ પારેખના અમરેલીથી, કારણ કે સાહિત્યની વાત કરીએ એટલે આપણે કે યાદ કર્યા વગર રહેવાતું નથી. તો ભાનુભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
પૂછું?
જી
હા સાહેબ.
જી.
બોલો.
હા, હું મારે એવો પ્રશ્ન છે કે રમણ મહર્ષિ છે, વિનોદા ભા વિનોબા ભાવેના જે પુસ્તકો છે એ આ યુનિવર્સિટીમાં અભ્યાસક્રમમાં તમારે લેવા પડે તો એને સાહિત્યમાં સારું પડે કેમ, એવો મારો એવો પ્રશ્ન છે.
હમ
ને એટલે મેં હમણાં જ પેલા ભાઈને જવાબ આપ્યો, તમે પણ સાંભળ્યો હશે, કે અધ્યાત્મ વિદ્યા, ધર્મ અને એની સાથે સંકળાયેલું જે સાહિત્ય છે એને આપણે સીધે સીધું અભ્યાસક્રમોમાં નથી લેતા, પણ જે સાહિત્યકૃતિઓ લીધી હોય તે વખતે વિનોબા ભાવેની વાત કે કોઈ પણ અધ્યાત્મવાદીની વાત કે કોઈ પણ ધર્મની વાત કે ગીતા કે મહાભારત કે રામાયણની વાત કરવાનું બનતું જ હોય છે, એનાથી મુક્ત નથી રહી શકાતું, પણ એને સીધે સીધું વિષય તરીકે અભ્યાસક્રમમાં મૂકવામાં નથી આવતું, સામાન્ય રીતે નથી મૂકતા.
જી, ચોક્કસ. હવે બીજો એક પ્રશ્ન એ થાય કે ભારતના અથવા તો ગુજરાતના, ભારતના કેટલા એવા સાહિત્યકારો છે કે જે બહાર વિશ્વમાં વિખ્યાત હોય, બહાર એના વિશે વાત થતી હોય અથવા એનો એકેડેમિક ઉલ્લેખ પણ થતો હોય, એવા કોઈ સાહિત્યકાર તમને યાદ આવતા હોય કે કૃતિ આપણી યાદ આવતી હોય?
એટલે રવિન્દ્રનાથ પછી આપણે વિચાર કરીએ તો જેને ભારતમાં રહેલા અંગ્રેજીમાં લખતા લેખકો, યા, ભારતીય ભાષા, યા યા આ તો યા, એટલે સાઉથમાંથી ઘણા છે, રામાનુજન છે વગેરે ઘણા બધા કાવ્યના એમના પ્રયોગો વખણાયા છે, એમની જીવનને જોવાની દ્રષ્ટિ પણ વખણાઈ છે વગેરે ઘણી બધી વસ્તુઓ થયેલી છે.
જી, અથવા ભારતીય ભાષાઓમાં પણ હોય, પણ જેનું જે બહાર જે એમને કે ચિનુઆ એચેબેને આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ. હા. હમ
પણ એવી એવી વ્યક્તિઓનો નંબર બહુ નાનો છે, not so many.
હમ હમ જી.
યા, એટલે વાત થાય તો અરવિંદની થતી હોય, વાત થાય તો રવિન્દ્રનાથની થતી હોય કે રાધાકૃષ્ણનની થતી હોય, એ બધું બન્યા કરે છે હજી.
હમ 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 હમ
પણ લિટરેચરના લેવલે પ્રાઇઝ મળ્યા હોય છે, જેમ કે અરુંધતી રોયને મળ્યા કે અત્યારે ગીતાંજલિજીને મળ્યા, તો એ એ બધી વાતો થોડી ઘણી થતી હોય છે, પણ એ વાતો પણ યુનિવર્સિટી લેવલે થતી હોય છે, પ્રજામાં નહીં.
હમ હમ જી જી જી.
યા
તો અત્યારે પૂછવાનું મન થાય કે અત્યારે હાલ કેવું સાહિત્ય વિશ્વ સાહિત્યમાં લખાઈ રહ્યું છે, કેવા નવા વિષયો પર લખાઈ રહ્યું છે? ઘણા બધા યુવાનોને જોતો છે કે પેલા મુરાકામીની પુસ્તકો લઈને વાંચતા હોય, કે જે જેને મેજિક રિયાલિઝમ, આમ તો ગેબ્રિયલ ગાર્સિયા માર્ક્વેઝનો પ્રિય.
યા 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 માર્ક્વેઝનું પોતાનું જે વર્ક છે તેનો હું પોતે આઠ પ્રકરણ સુધી તો એનો સારાંશ આપી ચૂક્યો છું, અને બાર પ્રકરણ સુધી, અને બીજા આઠ કરીશ એટલે વીસે વીસ થઈ જશે.
જી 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 જી
અને મેં એને વિશે વ્યાખ્યાનો પણ ઘણા આપ્યા છે.
થઈ જશે. જી. તો
કહેવાનું તાત્પર્ય શું છે કે મુરાકામી હોય કે માર્ક્વેઝ હોય, એ લોકો અનુવાદો દ્વારા વિશ્વ સુધી પહોંચ્યા એ વાત સાચી, પણ એમને પહોંચાડનારી જો મોટા મોટી એજન્સી હોય તો તે પબ્લિશિંગ એજન્સીસ છે. પબ્લિશર્સ એમના માટે ખૂબ કામ કરે છે, એમના માટે અનુવાદકોની નિમણૂકો કરે છે, એમના માટે વેચાણની વ્યવસ્થાઓ કરે છે વગેરે, જે કંઈ કરવું પડે તે બધું જ કરે છે. એટલે એ લોકો અન્ય પ્રજાઓ સુધી પહોંચી શક્યા છે. અલબત્ત મૂળ રચનામાં તો મેં કહ્યું એ પ્રકારનું યુનિવર્સાલિઝમ હોય છે જ, અને એને કારણે એ અપીલ કરે છે તમને.
હમ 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 જી.
માણસની જ વાત કરવાની છે કોઈ પણ લેખકે, ફ્રાન્સમાં હોય કે જાપાનમાં બેઠો હોય કે સિલોનમાં બેઠેલો માણસ કોની વાત કરશે?
હમ હમ જી જી જી
ભાવ જગતની જ વાત છે. ભાવ જગતમાંથી જ રસ જગત ઊભું થાય છે, રસ સૃષ્ટિ ઊભી થાય છે. અમે લોકો એમ કહીએ છીએ, એક બાજુ ભાવ સૃષ્ટિ છે, જીવન છે, અને આ બાજુ એ રસ સૃષ્ટિ છે.
જી હમ અને જો વાત કરીએ ભારતીયમાં લખતા લેખકોની તો ઝુમ્ફા લાહિરી જેવા લેખકો પણ છે કે જેમણે નેમસેક જેવી આપી હોય અને વિશ્વ સ્તરે જતા હોય.
યા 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 શ્યોર,
અરવિંદ અડીગા જેવા પણ છે કે જેની આલોચના પણ થતી હોય, જેના સમર્થકો પણ હોય, પણ એ વાતને લઈને આગળ વધતા હોય.
ઘણા છે હોય.
તો આજે કેવા એવા વિષયો છે કેવી, કેમ કે હવે હવેનો જે સમય છે એ જે ઉર્મિઓ અથવા આવેગો અથવા જે ભાવ સ્પંદનો છે એ એ સ્પંદનોના સ્તરો વધ્યા હોય એવું લાગતું હોય. ઘણીવાર એટલા સૂક્ષ્મ સ્તર પર ભાવ હોય, લેખકો કે સર્જકો ક્યારેક પકડી શકતા હોય, ક્યારેક ના પકડી શકતા હોય. તો આ લેખક અને વાચક વચ્ચે વચ્ચેનો જે સેતુ છે એ તૂટી રહ્યો છે કે એમણે એક નવા સેતુના સર્જનની જરૂર છે, અથવા તો એ સેતુ એટલા નાના અને સૂક્ષ્મ સ્તરના છે કે એને એક સાથે જોવા, જે આપણે પેલા મેળાવડાઓમાં જોતા કે સંમેલનોમાં જોતા, એવા રીતે જોઈ નથી શકાતા? આપનું શું કહેવું છે?
એટલે આમ જોવા જઈએ તો સાહિત્ય પોતે અત્યારે અંડર ક્વેશ્ચન છે.
જી.
માસ મીડિયા અને એના એને જન્માવનાર જે ઇન્ટરનેટ છે અને એ બધાને પોતાની ઉડણમાં લઈને બેઠું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
હમ હમ હમ
આને કારણે બધી જ કળાઓમાં પરિવર્તનો થઈ રહ્યા છે અને મનુષ્યનું એક એવું ચિત્ર મળી રહે છે કે એ વેરવિખેર છે, એને કશી ખબર પડતી નથી, સત્ય શું છે એના નિર્ણયો કરી શકાતા નથી, કઈ માહિતીને સાચી ગણવી, કઈ માહિતીને ખોટી ગણવી. આ પ્રકારનું જે એક જેને પોસ્ટ મોડર્નિસ્ટ એટીટ્યૂડ કહીએ અથવા તો એવું દર્શન કહીએ, એ એક એક લેખક અને એક એક પ્રબુદ્ધ જે પ્રજાજન છે તે અનુભવતો હોય છે કે આપણે જે જમાનામાં જીવી રહ્યા છે એ જમાનામાં માણસની શું દશા થઈ છે.
હમ
એને કારણે વધુને વધુ જે લખાય છે તે ફિક્શન લખાય છે, ટૂંકી વાર્તાઓ, નવલકથાઓ અને નો ડાઉટ પ્લેઝ તો લખાય છે અને ભજવાય છે અને ફિલ્મો પણ બને છે.
હમ હમ
એટલે અત્યારે સાહિત્યની સીમામાં માત્ર સાહિત્ય રહી ગયું હોય એવું નથી.
હમ
એક એક નાનું સરખું વર્ક હોય એની તરત ફિલ્મ બની શકે છે, એનું નાટક ભજવાય છે વગેરે, તરત જ એના રૂપાંતરો થવા માંડે છે, ચિત્રકથાઓ બને છે વગેરે વગેરે, સો મેની.
હમ જી.
એટલે પણ ચિત્ર જે આવશે મનુષ્યનું તે આ આવશે, એ છે
પણ મારે મારો પ્રશ્ન એ છે કે શું લેખકનો પ્રજાજીવન સાથેનો સંબંધ તૂટી ગયો છે?
તૂટી જ ગયો છે એમ કહીએ તો ચાલે, કેમ કે એ પોતે પોતે જ તૂટેલો માણસ છે.
હમ
આમ જોવા જઈએ તો એ એકલો પડી ગયેલો છે અને એ પ્રજા જોડે જોડાવા જાય તો કોની સાથે જોડાય, કયો સમાજ, કઈ સંસ્કૃતિ, કયા મૂલ્યો, એ બધા પ્રશ્નો એની સામે છે.
હમ
એટલે એની એની લાય જેને કહીએ આપણે એ તો એને માટેની છે, અધરને માટેની છે, પણ એ પોતાના વર્ક દ્વારા પહોંચવાની કોશિશ કરે છે જેટલું એનાથી પહોંચાય એટલું.
હમ જી જી
આપણે ત્યાં સમાજ અને સંસ્કૃતિ જે રીતે સાહિત્યમાં વણાયા, બધી પ્રાદેશિક ભાષાના સાહિત્યમાં, એ દ્રશ્ય જુદું છે અને વિશ્વ સાહિત્યનું દ્રશ્ય જુદું છે. અલબત્ત જપાન હશે તો એમાં જપાન નહીં હોય એમ નહીં, પણ એમાં હશે તે આખું મનુષ્ય અને મનુષ્યનું આખું આવું વ્યાપક જીવન દર્શન એમ.
હમ હમ જી, બહુ સરસ વાત કરી.
યા
હવે ધારો કે ગુજરાતી ભાષામાં મારે વિશ્વ સાહિત્ય વિશે જાણવું હોય, વાંચવું હોય તો શું વાંચી શકાય, ક્યાં જવું, કયું પુસ્તક, કોઈ મેગેઝિન, સામાયિક કે કોઈ સંસ્થા, એવું કંઈ છે ખરું આપણી પાસે?
એવું એક સામયિક તો એવું નથી, સુરેશ જોશી એવા પ્રયત્નો કરેલા પણ એવું સામયિક થઈ શક્યું નહીં. પણ જે જાણીતા અનુવાદકો છે એમના અનુવાદ પુસ્તકો વાંચી શકાય. દાખલા તરીકે સુરેશભાઈએ પરકીયા નામે સંગ્રહ કરેલો છે, એમાં વિદેશી કવિઓના અનુવાદો છે, એમને સાહચર્ય કરીને બીજા કર્યા છે, સબ્જેક્ટ કરીને કર્યા છે, વિશ્વ સાહિત્યની વાર્તાઓના કર્યા છે, તો એ બધા છે.
હમ
જેમ કે હવે મેં વેઇટિંગ ફોર ગોદોનું કર્યું છે, ચેખોવનું કર્યું છે, હેરોલ્ડ પિન્ટરના નાટકનો અનુવાદ કર્યો છે. અને નાના નાના કાવ્યોને અનુવાદો તો અમે લોકો કરતા રહેતા હોઈએ છીએ અને એ સામયિકોમાં આવે છે. એટલે ખરો જો અત્યારે કોઈ શોધ કરવાની આવે તો મેગેઝિનોમાંથી મળી રહેશે, એને પુસ્તકોમાં તો મળશે પણ મેગેઝિનોમાં મળશે.
જી. એક દર્શકનો ફોન છે, દર્શકો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે.
બહુ સારું,
હલો ગુણવંતભાઈ. જી, ગુણવંતભાઈ જોડાય છે આપણી સાથે.
હા
ગુણવંતભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હા
બોલો.
ટીવીનો અવાજ આપનો ઓછો કરશો.
હા હા
ગુણવંતભાઈ, આપનો પ્રશ્ન પૂછો. હલો.
હા.
હાજી બોલો.
ધૂમકેતુ છે, ધૂમકે ધૂમકેતુ એ નવલિકા છે, એનો કોઈ વિશ્વની અન્ય ભાષામાં અનુવાદ થઈ થઈ ગયેલો છે ખરો?
શેનો શેનો કીધું?
ધૂમકેતુની વાર્તાઓ.
ધૂમકેતુની વાર્તાઓ છે એનો કોઈ વિશ્વની અન્ય ભાષામાં અનુવાદ થઈ ગયેલો છે ખરો?
મને આમ અત્યારે સ્મરણમાં નથી આવતું, પણ હિન્દીમાં કોઈ કોઈ વાર્તાઓનો થયો છે એવો મારો ખ્યાલ છે.
જી હા, અને કદાચ આપણી માનવીની ભવાઈ હોય તો એન્ડ્યોરન્સ તરીકે એનો અનુ અનુવાદ થયો છે અને ધૂમકેતુની વાર્તાઓ પણ કદાચ અનુવાદિત કદાચ થયો છે.
યા, હા, એ એ એ બધું થયું છે. યસ, યા યા ઇવન સરસ્વતી ચંદ્રનો પણ અંગ્રેજી અનુવાદ થયો છે. એટલે એ રીતે હિન્દીને એ બધામાં તો થોડું ઘણું પહોંચ્યું છે, કોઈ સવાલ નથી ભારત પૂરતું.
જી.
પણ વિશ્વની જો વાત કરીએ તો હમણાં જ દલપત ચૌહાણની વાર્તાઓનું ટ્રાન્સલેશન થયું, એને કારણે એ વાર્તાઓનું પુસ્તક હવે વિશ્વને અવેલેબલ છે એવું કહી શકાય.
હમ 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 બરાબર છે.
પણ એનો વાચક કોણ, એને કોણ વાંચશે વગેરે બધા પ્રશ્નો ઊભા જ છે.
હમ જી. સુમનભાઈ, આપણે અંતિમ તબક્કામાં છીએ. આમ તો તમે દયારામના ગામથી આવો છો અને સુરેશ જોશી પાસે ભણ્યા છો, એટલે આપનું તો જે કહેવાય કે મધ્યકાલીન ને આધુનિક વચ્ચેનો સેતુ અને રહો છો અમેરિકામાં, તો સુરેશ જોશીનું જે યોગદાન છે વિશ્વ સાહિત્યની, ભારત ગુજરાતી ભાષામાં વિશ્વ સાહિત્યને લાવવા માટે, એમાં ચંદ્રકાંત બક્ષી તો બહુ સરસ રીતે એને એનું વર્ણન કરે છે, વાક્ય મારે નથી કહેવું પણ પણ એ યાદ રહી જાય એવું છે.
ઓકે, હાજી, શ્યોર, બધું જ બધું. યા યા
તો આપ શું કહેશો એમના યોગદાન વિશે, એક અનુભવ વિશે, જો સંક્ષિપ્તમાં વાત કરી શકીએ?
અને એટલે મેં હમણાં જ કહ્યું એ પ્રમાણે એમને ગુજરાતી સાહિત્યને વિશ્વ સાહિત્ય સાથે જોડી આપ્યું એમ કહેવાય.
જી. હમ
અને અગાઉ મેં ગોપાળદાસની વાત કરી કે મગનભાઈ દેસાઈની વાત કરી કે વિશ્વ સાહિત્ય અકાદમીની વાત કરી, એ બધા અનુવાદો સંપાદનો હતા અને એથી વધારે કશું હતું નહીં.
હમ
સુરેશ જોશી સમયમાં ફેર આ પડે છે કે માત્ર અનુવાદ નહીં, એનો આસ્વાદ, એને વિશેની સમીક્ષા, એને વિશેની તમામ પ્રકારની વાતો આપણા સુધી આવે. દાખલા તરીકે બોદલેરની વાત જેટલી સારી રીતે સમજાઈ એ એ અગાઉના સમયમાં નથી બન્યું, એટલે હરિશ્ચંદ્ર ભટ્ટના સમયમાં નથી બન્યું.
હમ
એમને વાંચો તો બોદલેરને બધું હતું તે છતાં તો એ જે પ્રોલિફરેશન થયું, જે પ્રસાર થયો ગુજરાતી ભાષાનો અને અનુવાદની કળાનો કે આસ્વાદની કળાનો, એ સુરેશ જોશીનું બહુ મોટું પ્રદાન છે.
હમ હમ
એમને સેતુઓ બધા પૂરા પાડ્યા આપણને અને એ રીતે રસ્તો ખોલી દીધો કે ચલો હવે આ રીતે જવાશે. એટલે આખી આધુનિક સમય જેને ગણીએ છીએ, છેલ્લા વીસ વર્ષ જે સેવન્ટીઝ અને એટીઝના છે, એમાં આ જ કામ થયું છે, જેને આધુનિક યુગ કહેવામાં આવે છે ગુજરાતી સાહિત્યમાં.
હમ જી, એકદમ આધુનિક યુગ અને કદાચ સુરેશ જોશીની વાત કરીશું તો વાત અહીંયા પૂરી પણ નહીં થાય, પણ જે કહેવાય કે એક સૂરજનો એક માર્ગી પ્રકાશ હતો અને સુરેશ જોશીના પ્રિઝમમાંથી ગુજરાતી ભાષા જ્યારે પ્રસાર થાય છે ત્યારે વિષયોનો, રંગોનો એક મેઘધનુષ ખીલી ઉઠે છે.
Yeah yeah
તો આવી મેઘધનુષ્ય ચર્ચા બદલ ડૉક્ટર સુમન શાહ આપનો હું હૃદયના વિશ્વમાંથી આભાર માનું છું.
thank you so much. Yeah, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતો વિશ્વ સાહિત્યની રોમાંચક સફરનો આરંભ આપ આપે પણ કરી ચૂક્યા હશો અને ખાતરી મને ખાતરી છે કે જે શબ્દની ભાષાની જે નૌકા લઈને આપ આ યાત્રામાં નીકળ્યા હશો તે આપને અનેક અનેક ભાવોના ઉછાળા મારતા દરિયા તમને મળશે, અહીંયા વમળો મળશે, અહીંયા તોફાનો મળશે, અહીંયા પ્રશાંત દરિયા પણ મળશે, પણ એના માટે યાત્રા તમારે ચાલુ રાખવી પડે.
Yeah yeah કરવી પડશે.
બસ આવી જ વાત સાથે મારી વાતને વિરમું છું. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. આવજો.
નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, આજે વાત કરીએ એક એવી વસ્તુની જે છે બાળકોની પ્રિય સવારી, કસરતનું ઉત્તમ સાધન અને વગર ઈંધણે પહોંચાડી દે છે મંજિલ સુધી. જી હા, હું વાત કરી રહી છું સાયકલની. એક સમયે મહેનતનું સાધન ગણાતી સાયકલ આજે તંદુરસ્તીની સાથે મનોરંજન અને ટેકનોલોજીના